નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો New Bharat News. મહત્વના સમાચાર મળી આવ્યા છે કે રણવીર સિંહની કરિયરની સૌથી બ્લોકબસ્ટર ફિલ્મ ધુરંધરના બીજા ભાગનું ટીઝર આજે રિલીઝ થતા જ સોશિયલ મીડિયા પર તોફાન મચી ગયું છે. તેરસો કરોડથી વધુની કમાણી કરનાર પાર્ટ એક બાદ હવે હમઝાના મિશનની અસલી કહાની પરથી પડદો ઉચકાશે. મનોરંજન જગતના આ સૌથી મોટા સમાચાર વિગતે જાણીએ. સિનેમા રસિકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે ઘડી આવી ગઈ છે. રણવીર સિંહ સ્ટારર ફિલ્મ ધુરંધરના બીજા ભાગનું સત્તાવાર ટીઝર આજે રિલીઝ કરી દેવામાં આવ્યું છે અને આદિત્ય ધરના દિગ્દર્શનમાં બનેલી ધુરંધરના પહેલા ભાગે જે રીતે બોક્સ ઓફિસ પર તેરસો કરોડથી વધુનો આંકડો વટાવ્યો છે તે જોતા બીજા ભાગ માટે ચાહકોમાં ભારે ઉત્તેજના જોવા મળી છે. ટીઝરની વાત કરીએ તો આ વખતે ફોકસ હમઝાના પાકિસ્તાનના સિક્રેટ મિશન અને તેની અસલી ઓળખ જસકીરત સિંહ રંગી પર છે. ટીઝરમાં રણવીર સિંહની સાથે સંજય દત્ત અને આર માધવનની ઝલક પણ જોવા મળે છે. જો કે ફેન્સ ફિલ્મના પહેલા ભાગના વિલન અક્ષય ખન્નાને ચોક્કસપણે મિસ કરી રહ્યા છે. મેકર્સે દાવો કર્યો છે કે dhurandhar two પહેલા ભાગ કરતા પચાસ ગણી વધુ રોમાંચક અને એક્શનથી ભરપૂર હશે. યે નયા હિન્દુસ્તાન હૈ, યે ઘર મેં ઘુસેગા ભી ઓર મારેગા ભી, આ ડાયલોગ સાથે શરૂ થયેલી સફર હવે ઓગણીસ માર્ચ બે હજાર છવ્વીસના રોજ મોટા પડદા પર આખરી મંઝિલ સુધી પહોંચશે. તમારું શું માનવું છે, dhurandhar two કેવું હશે અને તમને શું લાગી રહ્યું છે ટીઝર જોઈને? અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવશો. બાકી New Bharat Newsને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.